ભાવનગર જિલ્લાના દડવા ગામે ખેડૂતે અનોખી રીતે દેશી પપૈયાના રોપા તૈયાર કરી પ્રાકૃતિક ખેતીમાં તેનું વાવેતર કર્યું. ભાવનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ gujarat રાજ્યમાં ખેડૂતો પરંપરાગત ખેતી છોડી બાગાયત ખેતી તેમજ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેમાંથી સારું ઉત્પાદન તેમજ આવક મેળવી રહ્યા છે. ખાસ કરીને બાગાયત વિભાગ દ્વારા પણ અવનવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેનો લાભ ખેડૂતો લઈ બાગાયતી પાકોનું વાવેતર કરી રહ્યા છે. તેમજ રાજ્યપાલ દ્વારા પણ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દડવા ગામે રહેતા ખેડૂત જગદીશભાઈ, જેઓએ ફક્ત નવ ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે. અગાઉ પોતે હીરાના વ્યવસાય સાથે જોડાયેલા હતા અને છેલ્લા વીસ વર્ષથી પોતે ખેતી સાથે સંકળાયેલા છે તેમજ આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. હાલ તેઓએ બાગાયતી પાક પપૈયાનું વાવેતર કર્યું છે.
જગદીશભાઈ મંજીભાઈ માંગુકિયા, ગામ દડવા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. ધોરણ નવ સુધી અભ્યાસ કરેલો છે. પહેલાં હીરામાં હતો અને હીરા સોયડાના વીસ વર્ષ થયા. વીસ વર્ષ ક્યારે ખેતીમાં શરૂઆત કરી. શરૂઆત કર્યા પછી પછી જ્યારે આ ખેતી કરવાની શરૂઆત કરી એટલે એવો વિચાર આવ્યો કંઈક નવું કરવું એમ. એટલે ધીમે ધીમે અલગ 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 કર્યું. પ્રાકૃતિક ખેતીની શરૂઆત તો આઠ વર્ષ થયા. મતલબમાં પ્રાકૃતિક ખેતી એટલે કે હાવ પ્રાકૃતિક નથી કરતો, પણ ખાતર ઓર્ગેનિક જ વાપરું છું અને એ રીતે ખેતી કરું છું. આ મેં ચંદન ચોપેલા ને એની એને અમથું તે ખોરાક બીજાનામાંથી જરૂર પડે એટલા માટે મેં ગેપમાં સોંપેલા. સોંપ્યા પછી મને એવું લાગ્યું કે ના ના આ વસ્તુ કરાય, એટલે મેં પછી રેગ્યુલર એને શરૂ સોંપ સોંપ કર્યું. સોંપ સોંપ કર્યું એટલે એમાં મને ચંદનમાં રિઝલ્ટ દેખાણું. એટલા માટે હું હજી એની પ્રોસેસ મારી શરૂ છે. પોપૈયાનું વાવેતર લગભગ આ ચોથું વર્ષ છે. કોરોના વખતનું છે. કોરોના જ્યારે થયો ને એ વખતથી શરૂઆત કરેલી છે. તે દોનું પોપૈયાનું રેગ્યુલર છે. પોપૈયું દેશી છે અને એ રીતે માર્કેટમાં લઈ અને નજરે જોઈ પોપૈયાનું ખાલી ફળ ફળ જોઈને એમાંથી બી કાઢીને કરેલું છે. કોઈ કોઈ કંપનીનું કે કોઈ વ્યક્તિનું કે કોઈ માલિકીનું કે કોઈ કોઈ નામ કે કોઈ કોઈ વસ્તુ નહીં. ટોપલાની અંદર જોયો, એના પૈસા દીધા, પૈસા દઈને ઘરે લાવીને બી કાઢ્યું, બી કાઢીને રોપણી કરેલી. માવજતમાં હું કોઈ વસ્તુ અત્યારે નથી કરતો ને પહેલાંય નથી કરી. મેં આ ઝાડના ગેપમાં રોપેલા છે. ગેપમાં ને ગેપમાંથી જે કાંઈ મુનાફો આવે છે દર વર્ષે ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનો મુનાફો આવે. રિટેલરમાં કોઈ પણ એમ કે દુકાન હોય કે કોઈ ફ્રૂટવાળો હોય, ફ્રૂટવાળા રિટેલરમાં આપી દઈએ છીએ અને એ એના ભાવથી દઈએ છીએ. અને અહીંથી રેગ્યુલર વીસ પચીસ રૂપિયા કિલો એવરેજ એમ કે આપણી પાસે લઈ જાય કોઈ ગ્રાહક તો એ રીતે આપી દેવાનું એમ. વર્ષે લગભગ પચાસથી સાઠ મણનું આમાંથી છૂટો છૂટો છોડ હોય ને તો થઈ જાય. અંદાજિત આ ગણાય અઢી વીઘા જમીન, પણ મૂળ તરી પાંત્રીસ ફૂટે એક છોડ હોય, તરી પાંત્રીસ ફૂટે એક છોડ હોય, એટલે કદાચ સો દોઢસો છોડવા હોય અંદર એવરેજ.
ખેડૂતે પપૈયાનું વાવેતર કરવા માટે સમયાંતરે પોતે માર્કેટમાં જઈ દેશી પપૈયાની ખરીદી કરી તે ચાખ્યા બાદ યોગ્ય લાગે તેવા પપૈયાના બી કાઢી તેના રોપા તૈયાર કરી હાલ એકસો પચાસ જેટલા દેશી પપૈયાના રોપાનું વાવેતર કર્યું છે અને પોતે અન્ય પાકની વચ્ચે રહેલી જગ્યાનો ઉપયોગ કરી તેમાં આ પપૈયાનું વાવેતર કર્યું છે. છેલ્લા બે વર્ષથી પોતે ઉત્પાદન પણ તેમાંથી મેળવી રહ્યા છે. હાલ વર્ષે પોતે ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા સુધીનું ઉત્પાદન મેળવે છે અને જે આગામી સમયમાં ઉત્પાદનમાં પણ વધારો થશે.